નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો C B twenty four News. અમદાવાદ જિલ્લામાં ચૂંટણી કામગીરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ, અધિકારીઓ, સુરક્ષા દળો તથા ખાનગી વ્યક્તિઓને કેશલેસ તબીબી સારવાર પૂરી પાડવામાં આવશે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અમદાવાદની કેડી હોસ્પિટલ અને ઝાયડસ હોસ્પિટલ સાથે આ મામલે એમઓયુ કરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં આગામી સમયમાં ભારતીય ચૂંટણી પંચ દ્વારા યોજાનાર તમામ ચૂંટણીઓ અન્વયે ચૂંટણી ફરજો દરમિયાન હિંસક કૃત્ય, અકસ્માતના લીધે ઈજા પામેલ કે આકસ્મિક બીમાર થયેલ ચૂંટણી કાર્યમાં રોકાયેલ મુલકી કર્મચારીઓ, અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ, કેન્દ્રીય તથા અન્ય રાજ્યના સુરક્ષા દળો અને ચૂંટણી ફરજ પરના તમામ ખાનગી સ્ટાફને તથા રિક્વિઝિટ કરેલ ખાનગી વાહનના ડ્રાઈવર, ક્લીનર અને ચૂંટણી ખર્ચ નિયંત્રણ ટીમોના ખાનગી વિડીયોગ્રાફર સહિત તમામને કેશલેસ તબીબી સારવાર મળી રહે તે બાબતે ઠરાવ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત ચૂંટણીની જાહેરાતથી લઈને ચૂંટણીનું પરિણામ જાહેર થાય ત્યાં સુધીના સમયગાળા દરમિયાન ફરજરત દરેક કર્મચારીને કેશલેસ સારવાર મળવાપાત્ર થશે. આ ઠરાવ અનુસાર ચૂંટણી ફરજ સાથે સંકળાયેલા તમામ સ્ટાફને રાજ્ય સરકારની જિલ્લા, તાલુકા કક્ષાએ આવેલ હોસ્પિટલો, મેડિકલ કોલેજ, સંલગ્ન હોસ્પિટલો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતે નિઃશુલ્ક સારવાર પૂરી પાડવામાં આવશે. આ અંગે બહારની દવાઓ, ઇમ્પ્લાન્ટ્સનો ખર્ચ હોસ્પિટલના કન્ટીજન્સી ખર્ચમાંથી કરવામાં આવશે. ઈજાગ્રસ્ત તથા આકસ્મિક બીમાર થયેલ ચૂંટણી ફરજ પરની વ્યક્તિને રાજ્ય સરકાર દ્વારા પીએમજેએવાય યોજના હેઠળ એમ પેનલ્ડ કરાયેલ હોસ્પિટલો ખાતે કેશલેસ સારવાર મળવાપાત્ર રહેશે. ચૂંટણી ફરજમાં રોકાયેલા તમામ સ્ટાફને રાજ્ય સરકારની ત્રણ અનુદાનિત હોસ્પિટલો U N Mehta Institute, M P Shah Cancer Hospital અને Institute of Kidney Disease and Research Centre ખાતે નિઃશુલ્ક સારવાર પૂરી પાડવામાં આવશે તથા તેનો સંભવિત ખર્ચ સરકારશ્રી દ્વારા અનુદાનથી રીએમ્બર્સ કરવામાં આવશે. આ ઠરાવ અનુસાર અમદાવાદ જિલ્લામાં ચૂંટણી કાર્યમાં રોકાયેલા કર્મચારીઓ, અધિકારીઓ, સુરક્ષા દળો તથા ખાનગી વ્યક્તિઓને કેશલેસ તબીબી સારવાર પૂરી પાડવા માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કેડી હોસ્પિટલ અને ઝાયડસ હોસ્પિટલ સાથે સારવાર પૂરી પાડવા માટે એમઓયુ કરવામાં આવ્યા છે.